ભુજ બજાર ચાવડી મધ્યે માનવજ્યોત સંસ્થાના સહયોગથી પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ.
હું માત્ર એટલું જ કહીશ કે આજે કચ્છમાં, ગુજરાતમાં, દેશમાં અને દુનિયામાં જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી થઈ છે એ માનવ સર્જિત સમસ્યા છે અને એનો ઉકેલ માનવોના હાથમાં જ છે. આપણે મોટા પાયા પર વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષારોપણ કર્યા પછી એનું જતન કરીએ તો જ માનવજાત બચી શકશે, એ મારો સંદેશો નંબર વન. આજે ઐતિહાસિક કાળઝાળ ગરમીમાં માણસ જ્યારે પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું પસંદ ન કરે, રસ્તામાં કોઈ સાથે બે બે મિનિટ ઊભા રહેવાનું પસંદ ન કરે, એવી કાળઝાળ જમીનમાં, ગરમીમાં અને તાપમાં પોલીસ ખાતાની બહેનોએ ભુજની પ્રજાને જે લીંબુ પાણીની સેવા આપી છે એ ખરેખર પ્રશંસનીય છે. અને એમના માટે જે ફંક્શનનું આજે આયોજન કરવામાં આવ્યું એ માટે સહકાર યુવક મંડળના સમેજાભાઈ, જોશીભાઈ અને બીજા હોદ્દેદારો શંભુભાઈ, એ બધાને હું અભિનંદન આપું છું. અને પોલીસ ખાતાની બહેનોએ પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાત સાબિત કરી બતાવી છે. અને આ દાખલામાંથી પોલીસ ખાતાના બધા જ અધિકારીશ્રીઓ, કર્મચારી કર્મચારીશ્રીઓ હંમેશા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાનું નક્કી કરશે તો હંમેશા લોકોને લાગશે કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને હંમેશા પોલીસ તરફ સમાજની સન્માનની લાગણી ટકી રહેશે. ફરીથી જે જે બહેનોએ આ કાળઝાળ ગરમીમાં માનવ સેવા કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન, વંદન.
મંડળ અને માનવજ્યોત સેવા સંસ્થા દ્વારા અહીં બજાર ચાવડી મધ્યે એ લોકોના સહયોગથી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે અહીંની આવતી જતી પબ્લિક છે બજાર વિસ્તારમાં, એ લોકોને વૃક્ષો આપી અને એક સંદેશ પાઠવવામાં આવ્યો છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષ નું છેદન એટલા હદે થઈ ગયું છે કે આજે ગરમીનો અત્યારે પ્રકોપ છે એ કદાચ વૃક્ષો ઓછા થતા જાય છે એ કારણે જ છીએ છે. તો આપ આપણે બધા સાથે મળીને કેમ એક પરિવારમાંથી એક સભ્ય એમ વૃક્ષોનું વાવેતર કરીએ, વૃક્ષને ઉછેરીએ અને એ વૃક્ષ જ્યારે ઘટાદાર થાય, એ વૃક્ષ જ્યારે મોટું થાય ત્યારે પર્યાવરણ અને શુદ્ધ રાખે. તો આપણે અમે સી ટીમ દ્વારા સૌ પ્રજાજનોને અપીલ છે કે આજે આજે જ નહીં, આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નહીં, પરંતુ હવે દરેક કોઈપણ વ્યક્તિની શ્રદ્ધાંજલિ હોય, કોઈપણ વ્યક્તિનો જન્મદિવસ હોય, જ્યારે પણ કોઈ લોકોનું સન્માન કરવાનું હોય ત્યારે કેમ વૃક્ષ આપીને એને ભેટ રૂપે એક વૃક્ષ આપી એ વૃક્ષની વાવણી કરવા માટેનો સંદેશ ના આપીએ? તો આપણે સૌ સાથે મળી અને જે અત્યારેનું જે પર્યાવરણ છે એને શુદ્ધ રાખી શકીશું. એ જ્યારે આ ખાખી પહેરી છે ત્યારે જ અમને ટ્રેનિંગની જ્યારે પૂર્ણાહુતિ હોય ત્યારે શપથ લેવડાવવામાં આવે છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, સેવામાં પ્રથમ સોપાન. એ રીતની લાસ્ટમાં જ્યારે શપથ લેવડાવવામાં આવે છે એ શપથને અમે ભૂલ્યા નથી અને ક્યારે પણ ભૂલશું નહીં. પ્રજાની સેવા એ જ અમારી ફરજ છે અને હંમેશા સેવા કરી છે અને હંમેશા પબ્લિકની સેવા કરીશું.
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ હોય, પબ્લિકને એ સંદેશો આપવા માંગીએ છીએ કે ઘર દીઠ દરેક વ્યક્તિ બેથી ત્રણ ઝાડ વાવે તો આવતા દસ વર્ષની અંદર આ ગરમીનો જે પારો ઊંચો ગયો છે એ નીચો આવી શકે અને પબ્લિક, પશુ પંખી બધાને રાહત મળે. એ માટે બને ત્યાં સુધી જે વસ્તુમાંથી ડે નાઇટ ઓક્સિજન મળે, લીમડો છે, પીપળો છે, એવા ઝાડ વધારે વાવે, જેનાથી છાંયડો રહે પુષ્કળ પ્રમાણમાં અને ઠંડક વધે, તો એસી અને ફ્રીજના ઉપયોગ ઓછા થઈ શકે. અસ્તુ.